સુખદેવજી પ્રભુ વર્ણન કરતા કહે છે, પ્રભુને ત્યાં પ્રથમ પુત્રનો જન્મ થાય છે. પુત્રનું નામ પ્રદ્યુમ્ન પાડવામાં આવ્યું છે. પુત્રોત્સવ ધામધૂમથી દ્વારિકામાં ઉજવાયો છે. ધ્વજા પતાકાઓ બાંધ્યા, સાથિયાઓ પૂર્યા, મંગળ વાજિંત્રો વગડાવ્યા, મીઠાઈઓ વહેંચી છે. પણ પ્રદ્યુમ્નની જન્મની કથા થોડી કરુણ છે. દસ દિવસના પ્રદ્યુમ્ન થયા અને એ વખતનો એક ભયંકર રાક્ષસ, નામ હતું સમરાસુર. સમરાસુર પારણામાંથી ઉઠાવી આકાશ માર્ગે રાત્રિના સમયે ગયો અને દૂર સમુદ્રમાં પ્રદ્યુમ્નને ફેંકી દીધા છે. માછલી ગળી ગઈ. જોગાનો જોગ શિકારીએ જાળ ફેંકી, માછલી પકડાઈ ગઈ, વધ થયો. અંદરથી પ્રદ્યુમ્નજી જીવિત બહાર નીકળ્યા. માયાવતી નામની એક દાસી બાજુમાં રહેતી હતી, એને ઉછેર કરવા માટે પ્રદ્યુમ્નને સોંપી દીધા. માયાવતી પ્રદ્યુમ્નને મોટા કરે છે. પણ પ્રદ્યુમ્ન યુવાન થયા ત્યારે માયાવતીના વિચારો પ્રદ્યુમ્ન પ્રત્યે હલકા થવા લાગ્યા છે. કામ દ્રષ્ટિથી માયાવતી પ્રદ્યુમ્નને જોવા લાગી. કામ ચેષ્ટાઓ જ્યારે કરવા લાગી ત્યારે પ્રદ્યુમ્નએ કીધું કે તું માં છો, હું તારો દીકરો છું, પુત્ર પ્રત્યે આ ભાવ ન હોવો જોઈએ. એ જ વખતે બરાબર શ્રી નારદજી ત્યાં પધારે છે અને નારદજી આવીને ખુલાસો કરે છે કે તમે કોઈ માતા પુત્ર નથી. અને બહુ જૂનો ઇતિહાસ અહીંયા નારદજીએ પ્રદ્યુમ્નને અને માયાવતીને સમજાવ્યો, એના પૂર્વજન્મની કથા કીધી છે. પૂર્વે એ માયાવતી તું રતિદેવી છો અને પ્રદ્યુમ્નને કીધું તમે કામદેવ છો, પૂર્વજન્મના પતિ પત્ની છો, અત્યારે આ સંજોગમાં અહીંયા મળ્યા છો એટલે એના વિચારો હલકા થયા છે. પૂર્વે જયારે ભગવાન શંકરની સમાધિ તોડવાની જરૂર પડી દેવતાઓને, દેવતાઓએ સભા ભરી કે ભગવાન શંકરને હવે સમાધિમાંથી જગાડે કોણ? તારકાસુરને મારવો તો, અને શંકરની સમાધિ કેટલા વર્ષ લાગે કાંઈ નક્કી નહીં, જલ્દી એને આપણે જગાડવા જોઈએ. અને એ વખતે કામદેવે બીડું ઉપાડ્યું હતું, કામદેવે કીધું તું તદપી કરહું મેં કાજ તુમારા, શ્રુતિ કહ પરમ ધર્મ ઉપકારા. એ દેવતાઓ, તમારું સ્વર્ગનું, પૃથ્વીનું, પાતાળનું, ગાયોનું, બ્રાહ્મણોનું, ઋષિઓનું કલ્યાણ થતું હોય તો એ કાર્ય કરવા હું તૈયાર છું. ધર્મના માટે મરી ફીટવાની તૈયારી કામદેવે જ્યારે બતાવી અને એ વખતે કામદેવ પોતાની પત્ની રતિ સાથે વસંતને સાથે લઈ ગયો અને કામના પાંચ બાણો છે એ પાંચે પાંચ ભાથામાં લીધા. એકાદ બાણનો ખાલી નિશાન આવે ને ત્યાં ભોગાધીન થઈ જવાય, એના બદલાના એક હારે પાંચ બાણ. કામદેવ હિમાલયમાં ગયો, મહાદેવ સમાધિસ્થ હતા. એક પછી એક બાણ કામદેવ મારવા લાગ્યો છે, વસંતને ફેલાવી છે.
ટૂંકમાં કહું તો બધા બાણ વાપરી નાખ્યા, પણ એક મહાદેવજીને અસર ન કરી શક્યો. મહાદેવનું મન ચલિત ન થયું. વધારે પડતા જયારે બાણો મારવા માંડ્યો કામ, એ વખતે ભગવાન શંકરનું ત્રીજું લોચન ખુલી ગયું, ત્રીજી આંખ ખુલી ગઈ, એમાંથી અગ્નિ નીકળ્યો અને કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યો. કામ બળી ગયો. કામને ભગવાન મહાદેવે ત્રીજા લોચનથી બાળ્યો છે અને કામ બળી ગયો. ત્યારે કામની પત્ની રતિ રડતી રડતી મહાદેવ પાસે આવી અને ભગવાન શંકરની આગળ દલીલ કરીને કહેવા લાગી કે મહારાજ, હું સતી છું, સતીના પતિને તમારાથી મરાય જ કેમ? દાવો કર્યો છે રતિએ, અને વાત પણ સાચી છે. સતીના પતિને સાક્ષાત શિવ પણ મારી શકતા નથી. સતીના સતીત્વમાં તાકાત છે. વૃંદા સતી હતી ને એની બેનપણી એક દિવસ રડતી રડતી અનસુયા પાસે આવી હતી. બનેલી ઘટના છે. રડતી રડતી આવી એટલે અનસુયાએ કીધું, શું થયું? બોલે, આવતીકાલનો સૂર્ય ઉદય મારા પતિના માટે પ્રાણઘાત છે. સૂર્ય ઉદય થશે એટલે હું વિધવા થઈશ, મારો પતિ મૃત્યુ પામશે. અનસુયાએ કીધું, પણ સૂર્ય ઉદય થાય તો ના, અત્યારથી શું કામ રડે છે? ચૂપ થઈ જા. અને ન્યાન્યા ઉભા ઉભા સતી અનસુયાએ સૂર્યનારાયણને હાકલ દીધી હતી, મહારાજ બહુ ઉગ્યા, હવે થોડોક આરામનો સમય છે. બહુ ઉગ્યા, હવે થોડો આરામ કરો. અને એમ છતાં હે સૂરજ, ઉગવાની ચેષ્ટા પણ કરી છે તો પછી તારી તું જાણે. આટલા શબ્દો કહીને અનસુયાજી ઘરમાં જતા રહ્યા. સૂર્યનારાયણ અસ્તાચળ જઈને સીધા બેડરૂમમાં ત્રણ ત્રણ ઓઢવાના લીધા ધાબળા, ઓઢીને હુઈ ગયા. એ હુતા એ હુતા હવાર પડે જ નહીં. સૂર્ય ઉગે તો હવાર પડે. મહિનાઓ નહીં, વર્ષો અંધકારમય, સંસાર હાહાકાર મચી ગયો. દેવતાઓ ગભરાયા. દેવતાઓ બ્રહ્માજી પાસે, બ્રહ્માજી કે હાલો આપણે સૂર્યનારાયણ પાસે જઈએ, કેમ નથી ઉગતા? બેડરૂમમાં જઈને મોઢું જરાક ઉઘાડું કરીને પૂછ્યું કે કઈ તાવ આવે, કઈ તકલીફ છે, શું થયું, કેમ નથી ઉગતા? તારે સહેજ મોઢું બહાર કાઢીને સૂરજનારાયણે કીધું, ઉગી હે નહીં, તબિયત તો બહુ સારી છે પણ હું ઉગીશ નહીં. કેમ? બોલે, માં અનસુયાએ મને ના પાડી છે. અનસુયાએ ના પાડી, શું કામ? બોલે, કારણ મને કઈ બતાવ્યું નથી.
પણ અનસુયા સતી છે અને સતીના શ્રાપનો મને બહુ ડર લાગે છે, સૂર્યનારાયણ કહે છે. સૂર્યનારાયણ એટલે આગનો ગોળો છે, પણ આગના ગોળાને પણ ભસ્મીભૂત કરવાની તાકાત આ સંસારમાં કોઈ પાસે હોય તો એ સતી નારીની, પતિવ્રતા ધર્મના પાલન કરનારી સ્ત્રી પાસે એ તાકાત છે, એ સૂર્યનારાયણને પણ બાળી શકે છે. અને એટલા માટે આપણી આવડનો તો આવડે તો આણી દીધી છે ને. હે, સતીઓમાં તાકાત છે, શક્તિમાં તાકાત છે. ભગવાન સૂર્યનારાયણે કીધું કે જ્યાં સુધી મને અનસુયા ન કહે ત્યાં સુધી મારીથી ન ઉગાય. દેવતાઓ દોડતા અનસુયા પાસે, માં તમે સૂરજ ભગવાનને ના પાડી? હા, હું કામ ના પાડી માં, કઈ કારણ? બોલે આવતીકાલે સૂર્ય ઉદય થાય તો મારી બેનપણી વિધવા થાય, મને મંજૂર નથી. માં કારણ આટલું જ છે? બોલે હા આટલું જ. તમારી બેનપણી વિધવા ન થાય તો એના પતિની આયુષ્ય એક્સટેન્શન કરી દઈએ તો? બોલે તો ભલે ને ઉગે, તો મને શું વાંધો છે. દેવતાઓએ બેનપણીના પતિના આયુષ્યને એક્સટેન્શન કરી આપ્યું. અને પછી માએ પાછો આદેશ કર્યો, સૂર્યનારાયણ તમે તમારે પ્રેમથી ઉગો. એ જે દુના માતાજીએ આદેશ આપ્યો ને તે દુનો એનો ટાઈમ થાય એટલે ઉગી જાય છે. સતીના સતીત્વમાં તાકાત. અહીંયા રતિ સતી છે. ભગવાન શંકરને આગળ દલીલ કરીને કહે છે, ભોળાનાથ તમે ભૂલ કરી છે, હું સતી છું, મારા પતિને તમારાથી મરાતો જ નથી. એ વખતે ભગવાન શંકરની આંખ ખુલી છે અને રતિને કીધું, દેવી હું સમાધિમાં હતો, મેં તારા પતિને માર્યો નથી, મરી ગયો છે, બાળ્યો નથી, બળી ગયો છે. બાળવું એ જુદી વાત છે ને બળી જવું એ જુદી દુર્ઘટના છે, અકસ્માત છે. મેં ઘાસલેટ નાખીને દીવાહળી ચાપી હોય તો બાળ્યો કહેવાય. હું તો સમાધિમાં હતો, ત્રીજું લોચન ખુલી ગયું અને કામ બળી ગયો, હું શું કરું? પણ રતિ, તારે હેરાન થવાની જરૂર નથી. અત્યાર સુધી તારો પતિ અંગવાળો હતો, આજથી હું કામદેવને અનંગ બનાવું છું. અને ત્યારથી ભગવાન શંકરે કામદેવને વ્યાપક બનાવ્યો છે. ત્યારથી કામદેવ વ્યાપક છે. અત્યાર સુધી કામદેવ દેહધારી હતો, શરીર વાળો હતો, એ જ્યાં જતો ત્યાં જ ખતરો નિર્માણ થતો. હવે તો કામદેવને મહાદેવે વ્યાપક બનાવ્યો છે. અને એના કરતા આગળ, હે સતી, હું તને આશીર્વાદ આપું, હે રતિ તને આશીર્વાદ આપું. દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ અવતરિત થશે અને ભગવાન કૃષ્ણનો પ્રથમ પુત્ર એ તારો પતિ હશે.